નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. સુરતથી સવાણી પરિવાર સામે અબ્રામા ગામમાં રોષની જ્વાળા ભડકી. અંબા માતા મંદિર ટ્રસ્ટની જમીન ખરીદવા સવાણી પરિવાર દ્વારા કૌભાંડ. વલ્લભ સવાણી અને તેના પૌત્ર મિતુલ મહેશ સવાણીએ જમીન મેળવવા ફ્રોજ ડોક્યુમેન્ટ ઊભા કર્યા હોવાના આક્ષેપથી સનસનાટી. સમસ્ત અબ્રામા ગામ વતી ચેરિશ પટેલ, સંકેત પટેલ, ભરત પટેલ અને મેહુલ પટેલની કલેક્ટરને સંયુક્ત ફરિયાદ. ન્યાયિક તપાસ કરવામાં આવે તો આરોપોની ધારથી સવાણી પરિવારે કઠેરામાં ઊભું રહેવું પડે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. વિગતવાર વાત કરીએ તો સુરતમાં ટ્રસ્ટની જમીન ખરીદવા માટે ફોર્જ ડોક્યુમેન્ટ ઊભા કરીને સરકારી વગનો દુરુપયોગ કરનાર સુરતના દાનવીર ગણાતા વલ્લભ સવાણી અને પૌત્ર મિતુલ સવાણી સામે તેમના અહંકારી એકાધિકારના કારણે અબ્રામા ગામના લોકોમાં રોષની જ્વાળા ફાટી નીકળી છે. આ મામલે ગામના ચેરેશ પ્રકાશ પટેલ, સંકેત પટેલ, મેહુલ પટેલ અને ભરત પટેલ સહિતના સંયુક્ત અબ્રામા ગામના લોકોએ કલેક્ટર સમક્ષ ફરિયાદ કરીને કાયદેસરની કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. હજારો દીકરીઓના લગ્ન કરીને સુરતના સૌથી મોટા દાનવીરોની યાદીમાં ટોચનું ક્રમાંક હાંસલ કરી લેનાર મહેશ સવાણીના પિતા વલ્લભ સવાણી અને પુત્ર મિતુલ સવાણીએ અબ્રામા ખાતે આવેલી અમરીશ્વર મહાદેવ તથા અંબા માતા મંદિરના સાર્વજનિક ટ્રસ્ટની જમીન ખરીદવા માટે કડક કાયદો કર્યો હતો. ચેરિટી કમિશનરમાં એ સોળસો ઓગણચાલીસ સુરતથી નોંધાયેલા ટ્રસ્ટની બ્લોક નંબર એકસો ને સાઠ, સર્વે નંબર એકસો ને ચુમ્મોતેરવાળી જમીન ખરીદવા માટે ખોટા હુકમો તૈયાર કરી ફોર્જ પુરાવા તેમજ ફોર્જ વર્તમાન પત્રો તૈયાર કરીને ચેરિટી કમિશનરની આંખમાં ધૂળ નાખનાર સવાણી પરિવારે પોતાની જાબરૂના લીરે લીરા ઉડાવી નાખ્યા હતા. મંદિરના પૂજારી ભિરેન ગિરજાશંકર વૈદ્ય સાથે મળીને કૌભાંડ આચર્યા બાદ સવાણી પરિવારે ટ્રસ્ટની જમીન નામે કરાવી લીધી હતી. આ મામલે સમગ્ર ગામના અગ્રણીઓએ વાંધો લીધો હોવા છતાં સવાણી પરિવારે રાજકીય ઓથ તળે વગનો ઉપયોગ કરીને જમીનમાં નામ ચઢાવી દીધા હતા. એ વાત અબ્રામા ગામનો જનધન જાણે છે. આ મામલે C P Patel, S K Patel, M U Patel, B K Patel તેમજ સમસ્ત અબ્રામા ગામના રહીશોએ સુરતના કલેક્ટર સમક્ષ ફરિયાદ કરીને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે. ત્યારે ગ્રામજનોના સામૂહિક આરોપોની ધારથી સવાણી પરિવારને આવનારા સમયમાં કટઘરામાં ઊભું રહેવું પડે તેવી શક્યતાઓ હાલના તબક્કે જણાઈ રહી છે. હવે વાત એમ છે કે શુભ કામમાં અશુભ બાંધકામ. શ્રી અંજન વલ્લભ ગુરુકુલ સ્થાપના કરીને વડીલોને સાચવી રહેલા સવાણી પરિવારે એક તરફ દાનવીર તરીકેની ખ્યાતિ મેળવી છે, તો બીજી તરફ વૃદ્ધાશ્રમની આડમાં કોર્ટના ઓર્ડરનો અનાદર કરવામાં આવી રહ્યો છે. અબ્રામાના રહીશો દ્વારા એક નહીં પણ બે બે કેસ ફાઇલ કરવામાં આવ્યા છે, જેના પગલે ગુજરાત મહેસૂલ પંચમાં ચોર્યાસી બે હજાર ત્રેવીસ અને પંચ્યાસી બે હજાર ત્રેવીસ નંબરથી જમીનની પરિસ્થિતિ યથાવત જાળવી રાખવા હુકમ કર્યો હતો, પરંતુ અધિકારીઓ અને મોટા કદના લોકો સાથેના સંબંધનો ઉપયોગ કરીને સવાણી પરિવારે ગેરકાયદેસર બાંધકામ શરૂ કરી દીધું છે. વૃદ્ધાશ્રમ થકી વડીલોની સેવા કરવાના કામમાં મેવા મળવાનો મલિન ઈરાદો રાખનાર સવાણી પરિવાર સામે અબ્રામા ગામમાં રોષની જ્વાળા ભડકી ઉઠી છે. મંદિર ટ્રસ્ટની જમીન પડાવી લઈને ધાર્મિક લોકોની શ્રદ્ધાને ઠેસ પહોંચાડનાર છે સવાણી પરિવાર સામે આખા ગામે બાયો ચડાવી લીધી હોવાથી ગમે ત્યારે મોટો ભડકો થાય એવી સંભાવના નકારી શકાતી નથી. ઉલ્લેખનીય છે કે સવાણી પરિવારે એફિડેવિટ કરીને બાહેંધરી આપી હતી કે જમીન પરની સ્થિતિ યથાવત જાળવી રાખશે અને કોઈ બાંધકામ નહીં કરે, પરંતુ નોટરાઇઝ્ડ એફિડેવિટ આપ્યા પછી ગેરકાનૂની રીતે બાંધકામ કરીને પોતાની જ વાત પરથી ફરી ગયા હતા. આ સંદર્ભે કામરેજ પોલીસ મથકમાં પણ ફરિયાદ નોંધાઈ હતી. નદીના પટ પર ગેરકાયદેસર રીતે દબાણ. વલ્લભ પ્રેમજી અને મહેશ વલ્લભ સવાણીએ નદીના પટ પર ગેરકાયદેસર રીતે દબાણ કરીને સ્કૂલ તાણી બાંધી હતી. આ માટે અબ્રામા ગ્રામ પંચાયતમાં ખોટી રીતે આકારણી કરીને સરકારની તિજોરીને ફટકો પડે તેવી પ્રવૃત્તિઓ પણ કરી હતી. ભૂતકાળમાં વીજ ચોરીના કેસમાં પકડાયેલા સવાણી પરિવારના મોભીઓની લાલચ અને પાપને કારણે ચોમાસા દરમિયાન અબ્રામા ગામમાં પાણી ફરી વળે છે અને ખેતરોમાં પણ પાણી ભરાઈ જાય છે, જેને કારણે ખેડૂતોને વ્યાપક માત્રામાં આર્થિક ફટકો પડી રહ્યો છે. એટલું જ નહીં, ઈરાદાપૂર્વક તાપી નદીમાં બેફામ દબાણ કરાયું છે, છતાં તંત્રએ એક હરફ સુદ્ધા ઉચ્ચાર્યો નથી. પરંતુ અબ્રામા ગામના લોકોએ હવે સામૂહિક રીતે અવાજ ઉઠાવ્યો છે, ત્યારે કુદરતી સંપત્તિ સાથે ચેડા કરનાર સવાણી પરિવાર વિરુદ્ધ ન્યાયિક તપાસ કરવામાં આવે તો અનેક કૌભાંડો પરથી પડદો ઉચકાશે એ નિશ્ચિતપણે છે. Bureau report, Tehelka news, Surat.
મોજે ગામ અબ્રામા, તાલુકો અબ્રામા, જિલ્લા સુરતમાં એક શ્રી અંબિકેશ્વર મહાદેવ મંદિર તથા શ્રી અંબા માતા માતાજીનું મંદિર નામનું એક ટ્રસ્ટ આવેલું છે. આ જે ટ્રસ્ટ છે એ મહેરબાન સુરતના સંયુક્ત ચેરિટી કમિશનરમાં રજિસ્ટર્ડ.
આ ટ્રસ્ટની માલિકીની ચારથી પાંચ જમીનો મોજે ગામ અબ્રામા, તાલુકો અબ્રામા, જિલ્લો સુરત મુકામે આવેલ છે. સદર જમીનો પૈકી બે જમીન કે એક જમીન કે જેનો બ્લોક નંબર એકસો સાઠ સર્વે નંબર એકસો ચુમ્મોતેર વાળી જમીન અને બીજી જમીન કે જેનો બ્લોક નંબર પાસઠ, આ જે બે જમીનો છે તે જમીનો આ કામના વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી તથા તેમના પૌત્ર મિતુલભાઈ મહેશભાઈ સવાણીના હોય સદર મંદિરના ટ્રસ્ટી પૂજારી એવા શ્રી બિરેનકુમાર ગિરજાશંકર વૈદનાઓ સાથે મેળાપીપણામાં ફ્રોડ પુરાવાઓ રજૂ રજૂ કરી અને ખોટા હુકમો મેળવી, ખોટી રીતે ચેરિટી કમિશનરના હુકમો મેળવી અને આ જમીન વેચાણ આપેલ છે. જો આ પરવાનગી અરજીના કામે આપણે જોઈએ તો તેમણે એવું દર્શાવેલ છે કે મંદિર ખૂબ જ જર્જરિત છે અને મંદિરમાંથી પોપડા પડે છે, જેના કારણે મંદિરનું મરામત કરાવવાનું હોય, જેથી જેનું જેવું કારણ આપી અને આ મંદિર જમીન વેચાણ માટેની પરવાનગી મેળવેલી હતી. હાલમાં આપણે આ જમીન આ જ મંદિરના વચ્ચે ઊભા છે તો તમે જોઈ શકો છો કે મંદિરમાં કોઈ પણ જગ્યાએ સ્લેબ નથી કે મંદિર કોઈ પણ જગ્યાએ જર્જરિત નથી. જેથી આના પુરાવો છે કે ખોટા પુરાવાઓ રજૂ કરી ખોટા હુકમો મેળવેલ છે. અને વધુમાં આ જે મંદિર છે એ ગામ લોકોના ફાળાથી બનાવેલ છે. આ ગામનું આ જે જમીન છે તેનું જે બાંધકામ છે એ સને બે હજાર સોળમાં ચાલુ કરેલું અને બે હજાર ઓગણીસમાં એ બાંધકામ પૂર્ણ કરેલું. ત્યારબાદ ગામ લોકોએ તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ કરેલો અને મહોત્સવ દરમિયાન આ આપણા સાંસદ દર્શનાબેન જરદોશ, આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી, આ કામના વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી તથા આપણા પ્રફુલભાઈ પાનસેરિયા ધારાસભ્ય તમામ હાજર રહેલા, જે અંગેના અમારા અમારી પાસે તમામ પુરાવાઓ છે. જેથી કરીને આ વિડીયો થકી અમે જાહેર કરીએ છીએ કે આ કામના વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી તથા મિતુલભાઈ મહેશભાઈ સવાણી અને આ કામના જે પૂજારી ટ્રસ્ટીઓ બિરેનકુમારે મેળાપીપણામાં આ મંદિરની જમીનો પચાવી પાડવા માટેનું એક ષડયંત્ર રચેલું છે. આ જે જમીનો છે તે જમીનોના જે હુકમો થયેલા છે તે હુકમો વિરુદ્ધ અમે ગુજરાત મહેસૂલ પંચમાં અપીલ નંબર ચોર્યાસી બે હજાર ત્રેવીસ અને અપીલ નંબર પંચ્યાસી બે હજાર ત્રેવીસ દાખલ કરેલ છે. આ આ દાખલ આ દાખલ કરેલ કામે હાલ આ કામ આ અપીલો છે એ પેન્ડિંગ છે. હવે આ જે અપીલો છે એમાં અમે ગ્રામજનોએ મનાઈ અરજીની સુનાવણી માટે નામદાર કોર્ટને રજૂઆત કરેલી. તે સમયે આ કામના સામાવાળા મિતુલભાઈ મહેશભાઈ સવાણી તથા વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી નાઓએ એક કોર્ટમાં પુરસીસ રજૂ કરેલ અને પુરસીસથી એમણે જણાવેલું કે અમે બાંધકામની કોઈ પણ પ્રવૃત્તિ કરીશું નહીં, ફક્ત ને ફક્ત ખેતી કામ જ કરીશું. આવું પુરસીસના આધારે તેમણે કોર્ટમાં રજૂ કરી અને કોર્ટે અમારી મનાઈ અરજી પર હુકમ કરેલો કે ભાઈ પુરસીસના આધારે તમારી મનાઈ અરજી લાસ્ટ છેલ્લે ફાઇનલ આર્ગ્યુમેન્ટ વખતે સાંભળીશું. પરંતુ હાલ આ કામના મિતુલભાઈ મહેશભાઈ સવાણી અને વલ્લભભાઈ પ્રેમજીભાઈ સવાણી નાઓએ બ્લોક નંબર એકસો સાઠ વાળી જમીનમાં પુરસીસનો અનાદર યાની કે કોર્ટ ઓફ કન્ટેમ્પ કરી અને બાંધકામની પ્રવૃત્તિ ચાલુ કરેલ છે. જે બાબતે અમે નજીકના પોલીસ સ્ટેશનમાં અવારનવાર રજૂઆત કરેલ છે, પરંતુ આ સમગ્ર મામલે પોલીસ દ્વારા પણ કોઈ કાર્યવાહી કરેલ નથી. જેથી આ આ વિડીયો જોનાર તમામને અમારી નમ્ર અરજ છે કે આ અમરીશેશ્વર મહાદેવ મંદિરની જમીન પરત લાવવા માટે અમે ગામ લોકો જે લડત ચલાવી રહ્યા છે તેમાં આપણો સહયોગ અને સહભાગીદારી કરી અમને અમને પ્રોત્સાહન આપવા માટે મહેરબાની કરશો. હર હર મહાદેવ.